જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, આવી પ્રેક્ટિસ જે આ ટેબલ ઉપરની પ્રેક્ટિસની સિરીઝ છે ને, એ તમારી જિંદગી બદલી નાખશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. આવી ટ્રીક, આવી મેથડ, આવો વિડીયો અને આવી સિરીઝ તમે ક્યાંય જોઈ હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ન આવડે પછી કહેજો, ચેલેન્જ. થઈ જાવ તૈયાર. આજે આપણે આવી ગયા છીએ શુડ લઈને, પણ એ પહેલા ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો મારા વાલા. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આપણે કોઈ કામ કરવું જોઈએ, આવો શબ્દ આવતો ને જોઈએ, તમારે અહીં આવવું જોઈએ, આપણે અંગ્રેજી શીખવું જોઈએ, ફરજ દર્શાવે, ફરજ, એમાં શું આવે છે? શુડ આવે છે. શુડ પછી હંમેશા મૂળ ક્રિયાપદ. કોઈ કામ, કોઈ ક્રિયા કરશું તો એમાં વિલ આવે, વિલ પછી મૂળ ક્રિયાપદ. કોઈ કામ કરવું જોઈએ તો શુડ પછી મૂળ ક્રિયાપદ. પહેલા આવતું હોય કર્તા, પછી શુડ અને પછી મૂળ ક્રિયાપદ. First form of verb V one એટલે કે મૂળ ક્રિયાપદ. ચાલો, કર્તા આઈ એટલે હું. અને જો આમાં શું આવશે? આમાં આવો શબ્દ વપરાય છે, મારે, બરાબર? વી એટલે અમે, આપણે, અમારે, આપણે. યુ એટલે તું, તમે, તારે, તમારે. હી એટલે તે, તે, તેને. સી એટલે તેણી, છોકરી માટે આવે, તેણીએ. ધે એટલે તેઓ, તેઓએ. ઓલ એટલે બધા, બધાએ. We all એટલે અમે બધા, આપણે બધાએ, અમે, અમારે બધાએ. You all એટલે તમારે બધાએ. They all એટલે તેઓ બધા, તેઓ બધાએ. ગો એટલે જવું, કમ આવવું. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ઉચ્ચાર પણ છે. આવી સિરીઝ તમે ક્યાંય જોઈ હશે નહીં મારા વાલા. પ્લે એટલે રમવું, સ્ટે એટલે રોકાવું, આસ્ક એટલે પૂછવું, હેલ્પ એટલે મદદ કરવી, વર્ક એટલે કામ કરવું, બાય એટલે ખરીદવું, લર્ન એટલે શીખવું, ઈટ એટલે ખાવું, વેઇટ એટલે રાહ જોવી, થિંક એટલે વિચારવું, કોલ એટલે બે અર્થ થાય, ફોન કરવો અને બોલાવવું, રિમેમ્બર એટલે યાદ કરવું, રિમાઇન્ડ એટલે યાદ કરાવવું, રાઇટ એટલે લખવું, ગીવ એટલે આપવું, સેન્ડ એટલે મોકલવું, મેક એટલે બનાવવું, ટોક એટલે વાત કરવી. કોઈ ક્રિયા કરવી જોઈએ. જસ્ટ એક્ઝામ્પલ, મારે જવું જોઈએ, I should go. ઘણા બધા લોકો આને શુલ્ડ વાંચે છે, શુલ્ડ, પણ આ શુડ છે. અને શુડ શું છે? મોડલ છે, modal auxiliary verbs, helping verb છે. કોઈ પણ modals can, could, will, would, shall, should, may, might, must પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. બધે આ ભૂતકાળનું રૂપ નથી હો, should modal છે. મારે જવું જોઈએ, જો મારે જવું જોઈએ, I should go. મારે રાહ જોવી જોઈએ, I should wait. નકાર વાક્યમાં સહાયકારક ક્રિયાપદ એટલે કે શુડ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. મારે જવું જોઈએ, I should go. મારે જવું જોઈએ નહીં અથવા મારે જવું ન જોઈએ.
I should not go. મારે રાહ જોવી જોઈએ નહીં. I should not wait. ચાલો, અમારે અથવા આપણે અથવા અમારે આવવું જોઈએ. We should come. અમારે આવવું જોઈએ નહીં. We should not come. અમારે વિચારવું જોઈએ. We should think. અમારે વિચારવું જોઈએ નહીં. We should not think. તમારે રમવું જોઈએ. You should play. તમારે રમવું જોઈએ નહીં. You should not play. તમારે મદદ કરવી જોઈએ. You should help. તમારે અંગ્રેજી શીખવું જોઈએ. You should learn English. તમારે બોલાવવું જોઈએ. You should call. તમારે બોલાવવું જોઈએ નહીં, એટલે કે બોલાવવા જોઈએ નહીં. You should not call. તેને રોકાવવું જોઈએ. He should stay. તેને રોકાવવું જોઈએ નહીં. He should not stay. Should પછી નોટ આવી જાય, ખેલ ખતમ. તેને યાદ કરવું જોઈએ. He should remember. તેને યાદ કરવું જોઈએ નહીં અથવા તેને યાદ કરવું ન જોઈએ. જોઈએ નહીં અથવા ન જોઈએ, ગમે તે, એમાં should not. He should not remember. તેને ગાડી ચલાવવી જોઈએ નહીં. He should not drive a car. ચાલો, તેણીએ પૂછવું જોઈએ. She should ask. તેણીએ પૂછવું જોઈએ નહીં. She should not ask. તેણીએ યાદ કરાવવું જોઈએ. She should remind. તેણીએ યાદ કરાવવું જોઈએ નહીં. She should not remind. તેઓએ મદદ કરવી જોઈએ. They should help. તેઓએ મદદ કરવી જોઈએ નહીં. They should not help. તેઓએ લખવું જોઈએ. They should write. તેઓએ લખવું જોઈએ નહીં. They should not write. તમે જોજો, આવો શબ્દ આવતો હશે બધાયમાં જોઈએ. ચાલો, બધાએ કામ કરવું જોઈએ. All should work. બધાએ કામ કરવું જોઈએ નહીં. All should not work. બધાએ આપવું જોઈએ. All should give. બધાએ આપવું જોઈએ નહીં. All should not give. અમારે બધાએ અથવા આપણે બધાએ આપણે બધાએ ખરીદવું જોઈએ. We all should buy. આપણે બધાએ ખરીદવું જોઈએ નહીં. We all should not buy. આપણે બધાએ મોકલવું જોઈએ. We all should send. આપણે બધાએ મોકલવું જોઈએ નહીં. We all should not send. તમારે બધાએ અંગ્રેજી શીખવું જોઈએ. તમારે બધાએ અંગ્રેજી શીખવું જોઈએ. You all should learn English. તમારે બધાએ અંગ્રેજી શીખવું જોઈએ નહીં. You all should not learn English. તમારે બધાએ ભજીયા બનાવવા જોઈએ. You all should make fritters. તમારે બધાએ ભજીયા બનાવવા ન જોઈએ. You all should not fritters. તેઓ બધાએ ભજીયા ખાવા જોઈએ. They all should eat fritters. તેઓ બધાએ ભજીયા ખાવા જોઈએ નહીં. They all should not eat fritters. તેઓ બધાએ વાત કરવી જોઈએ. They all should talk. તેઓ બધાએ વાત કરવી જોઈએ નહીં. They all should not talk. તમે જોવો તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં ઇતિહાસમાં, યુટ્યુબમાં પહેલી વાર. આ ટેબલ, આ સિરીઝ, આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે. અંગ્રેજી આવડે કેમ નહીં? કોઈ પણ કર્તા લઈ લ્યો, પછી શુડ અને પછી કોઈ પણ ઢગલાબંધ ક્રિયાપદ લઈ લ્યો, મજા આવે એ.
ઘરે બેઠા અંગ્રેજી બોલતા થઈ જશો. મારે વહેલા ઉઠવું જોઈએ. I should get up early. જોઈએ એટલે should plus મૂળ ક્રિયાપદ અને કોઈ ક્રિયા કરવી જોઈએ નહીં અથવા કરવી ન જોઈએ, should not પછી મૂળ ક્રિયાપદ. ઢગલાબંધ કરોડો વાક્ય બને છે. આગલો વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો, હજી વિડીયો બાકી છે. ચાલો તમારા માટે લઈએ. તમારે જવું જોઈએ. તમારે જવું જોઈએ. You should go. તમારે જવું જોઈએ નહીં. You should not go. તમારે આવવું જોઈએ. તમારે અહીં આવવું જોઈએ. You should come here. તમારે અહીં આવવું જોઈએ નહીં. You should not come here. તમારે ગાડી ચલાવવી જોઈએ. You should drive a car. તમારે ગાડી ચલાવવી જોઈએ નહીં. You should not drive a car. તમારે ચા પીવી જોઈએ. You should drink tea. તમારે ચા પીવી જોઈએ નહીં. You should not drink tea. Take પણ ચાલે હો. તમારે ક્રિકેટ રમવું જોઈએ. You should play cricket. તમારે ક્રિકેટ રમવું જોઈએ નહીં. You should not play cricket. તમારે અહીં રોકાવું જોઈએ. You should stay here. તમારે અહીં રોકાવું જોઈએ નહીં. You should not stay here. તમારે પૂછવું તમારે મને પૂછવું જોઈએ. You should ask me. તમારે મને પૂછવું જોઈએ નહીં. You should not ask me. તમારે મને મદદ કરવી જોઈએ. You should help me. તમારે મને મદદ કરવી જોઈએ નહીં. You should not help me. તમારે કામ કરવું જોઈએ. You should work. તમારે કામ કરવું જોઈએ નહીં. You should not work. તમારે ખરીદવું જોઈએ. You should buy. તમારે ખરીદવું જોઈએ નહીં. You should not buy. તમારે શીખવું જોઈએ. You should learn. તમારે શીખવું જોઈએ નહીં. You should not learn. તમારે ખાવું જોઈએ. You should eat. તમારે ખાવું જોઈએ નહીં. You should not eat. તમારે રાહ જોવી જોઈએ. You should wait. તમારે રાહ જોવી જોઈએ નહીં. You should not wait. તમારે વિચારવું જોઈએ. You should think. તમારે વિચારવું જોઈએ નહીં. You should not think. તમારે મને બોલાવવો જોઈએ. You should call me. તમારે મને બોલાવવો જોઈએ નહીં. You should not call me. તમારે યાદ કરવું જોઈએ. You should remember. તમારે યાદ કરવું જોઈએ નહીં. You should not remember. તમારે યાદ કરાવવું જોઈએ. You should remind. તમારે યાદ કરાવવું જોઈએ નહીં. You should not remind. તમારે લખવું જોઈએ. You should write. તમારે લખવું જોઈએ નહીં. You should not write. તમારે મારો વિડીયો જોવો જોઈએ. You should watch my video. તમારે મારો વિડીયો જોવો જોઈએ નહીં. You should not watch my video. તમારે આપવું જોઈએ. ચાલ, તમારે રૂપિયા આપવા જોઈએ. You should give money. તમારે રૂપિયા આપવા જોઈએ નહીં. You should not give money. તમારે મેસેજ મોકલવો જોઈએ. You should give sorry you should send a message. તમારે મેસેજ મોકલવો જોઈએ નહીં. You should not send a message. તમારે ભજીયા બનાવવા જોઈએ. You should make fritters. તમારે ભજીયા બનાવવા જોઈએ નહીં. You should not make fritters. તમારે વાત કરવી જોઈએ. તમારે મારી સાથે વાત કરવી જોઈએ. You should talk with me. તમારે મારી સાથે વાત કરવી જોઈએ નહીં. You should not talk with me. તમે જોવો તો ખરા મારા વાલા, બીમાર હોવા છતાં પણ તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. બીમાર હોવા છતાં પણ તમારા માટે તનતોડ વિડીયો કરીને તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે.
કોઈ પણ કર્તા લઈ લ્યો, પછી શુડ અને પછી મૂળ ક્રિયાપદ. ઘરે બેઠા કરોડો વાક્ય ચપટીમાં બનાવશો. હુતા હુતા, જમતા જમતા, નાસ્તો કરતા કરતા, મમરા ખાતા ખાતા, ટીવી જોતા જોતા તમે ઢગલાબંધ કરોડો વાક્ય બનાવશો. જોઈએ એટલે શુડ. હવે તમને આવડી જાય. હું તમને વાક્ય આપું છું, પણ એ પહેલા હકારમાં કર્તા, પછી શુડ અને પછી મૂળ ક્રિયાપદ. નકારમાં શુડ પછી નોટ આવી જાય, બાકી બધું એમને એમ. ચાલો, આપણે આપણે જરૂરિયાતમંદ લોકો, આપણે જરૂરિયાતમંદ લોકો એને કહેવાય નીડી પીપલ. શું કહેવાય? નીડી પીપલ. આપણે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ. આપણે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ. અને બીજું, ચાલો, પેલું વાક્ય છે આપણે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ. બીજું વાક્ય છે આપણે બધાએ આપણે બધાએ પાણી બચાવવું જોઈએ. આપણે બધાએ પાણી બચાવવું જોઈએ. બીજું વાક્ય છે આપણે બધાએ પાણી બચાવવું જોઈએ. અને ત્રીજું વાક્ય છે આપણે બધાએ આપણે બધાએ વૃક્ષો વૃક્ષો કાપવા જોઈએ નહીં. આપણે બધાએ વૃક્ષો કાપવા જોઈએ નહીં, અથવા આપણે બધાએ વૃક્ષો કાપવા ન જોઈએ, ન જોઈએ. તમને વીડિયો કેવો લાગ્યો? તમને આ સિરીઝ, આ વીડિયો તમને કેવો લાગી રહ્યો છે? પ્લીઝ નીચે લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો આવે છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. આના કરતાં સહેલી રીત ક્યાંય છે જ નહીં. અંગ્રેજી આવડે કેમ નહીં? આજ હા આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? ચાલો, નીચે તમે કોમેન્ટ કરી નાખજો તમને વીડિયો કેવો લાગ્યો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.